જોહાર, decision news Gujarati પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. સમગ્ર ગુજરાતમાં ચૂંટણીનો માહોલ છે. લોકસભાની ચૂંટણીના હવે જે મતદાન થવાનું છે તેના થોડા જ દિવસો બાકી છે, ત્યારે એવું કહેવાય છે કે જિંદગી જીવવાની બે રીત છે. એક, જે થઈ રહ્યું છે તેને થવા દો અને બીજી, જિમ્મેદારી લો અને એને બદલવાની કોશિશ કરો. આ જે વાક્ય છે એમાં બીજા નંબરનું જે વાક્ય છે, જિમ્મેદારી લો અને બદલવાની કોશિશ કરો, એ વલસાડ લોકસભા બેઠક પર જે ઉમેદવાર છે ઇન્ડિયા ગઠબંધનના અનંત પટેલ, એમના માટે ઉચિત વાક્ય છે, કેમ કે એમણે જિમ્મેદારી લીધી છે અને એ બદલવાની કોશિશમાં મંડી પડ્યા છે. એ અનંત પટેલને સત્યની રાહે ચલાવવા, પાપા પગલી કરતા શીખવતા અને સમાજની રીત રિવાજો, પરંપરાઓ અને સમાજના જે દુર્ગુણો કહેવાય એવા સામે લડવાની અને જે સામાજિક દુષ્પ્રેરણાઓ બધી જે સમાજમાં પ્રવર્તે છે એને દૂર કરવાની સલાહ આપનાર અને હંમેશા અનંત પટેલની સાથે ખડે પગે પાછળથી ઊભો ટેકો દેનાર એવા, તમે જાણી જ ગયા હશો હું કોની વાત કરી રહ્યો છું. હું આજે decision news પર એમના પપ્પા સાથે વાત કરવાનો છું અને લોકસભાની જે ચૂંટણી છે એને લઈને વાત કરવાનો છું અને અનંતભાઈના સંઘર્ષો દરમિયાન એઓ કેવી રીતે એમની પાછળ ઊભા રહ્યા અને સતત ટેકો જાહેર કર્યો અને અનંત પટેલને સતત આગળ વધવાની પ્રેરણા આપી, આ વિશેની તમામ વાતો અને એમના જે જીવન સંઘર્ષો છે એ કેવા છે અને અનંત પટેલ ક્યારથી રાજકારણમાં જોડાયા અને કેમ જોડાયા, એ એમની મંજૂરી હતી કે નહીં અને શા માટે પોતાના પુત્રને જે જાહેર જીવનનું જે જીવન છે એમાં પ્રેરિત કર્યા એમણે, એ તમામ સવાલો આજે આપણે એમની પાસેથી જાણીશું. પપ્પા એક એવું પાત્ર છે જે દરેકના જીવનમાં ખૂબ જ મહત્ત્વનું પાત્ર હોય છે. બાળક પપ્પા એના જીવનમાં એક એવું પાત્ર છે જે એના જીવનને એક બહેતરીન દિશા તરફ લઈ જાય છે. અનંતભાઈ પટેલના જે રાજકીય કેરિયર છે એમાં પણ એમના પપ્પાનો ખૂબ મોટો હાથ છે અને અત્યાર સુધીની જે એક ટ્યુશન ટીચરથી લઈને ધારાસભ્ય, સરપંચ અને અત્યારે સંસદના ઉમેદવાર તરીકે જે જાહેર થયા છે ત્યાં સુધીમાં એમના પપ્પાનું ખૂબ જ મહત્ત્વ છે. આપણે એમની સાથે વાત કરીશું કે હાલમાં તેઓ કેવું અનુભવી રહ્યા છે. સૌથી પહેલાં તો ડિસિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે પપ્પાજી, જોહાર. સૌથી પહેલાં મારો પ્રશ્ન એ જ છે કે અત્યારે ભાઈ અનંતને જે ટિકિટ મળી છે સાંસદની, આપ કેવું અનુભવી રહ્યા છો?
સારું, અને લોકસેવા માટે દેશને સોંપી જ દીધો છે.
હમ
એટલે એના મનથી જે વસ્તુ એના ધ્યાનમાં આવે, લોકસેવાનું કાર્ય કરવા માટે એકદમ ઉત્સુક રહે છે.
હમ
એટલે એને કહ્યું, તારે જે ટિકિટ લેવી હોય તે લે.
હમ
તો એને સરકાર તરફથી કે એ લોકોના ઉપલે લેવલથી જે ટિકિટ એને આપવામાં આવી છે તે સારી રીતે પ્રચાર પ્રસાર કરે છે અને જે રીતે સરપંચમાં, તાલુકા પ્રમુખમાં, ધારાસભ્યમાં સેવા લોકોની કરતો આવ્યો છે તે રીતે કરશે એ મને પૂરેપૂરી આશા છે.
હમ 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 પપ્પાજી, અનંતભાઈ બાળપણમાંથી જ રાજકીય ક્ષેત્રમાં વધારે રસ ધરાવતા હતા કે પછી એમનો કોઈક એવો નાનપણનો કિસ્સો તમે જણાવશો કે?
ના ના, કોઈ બી રાજકારણમાં કોઈ દિવસ એ હતો નહીં,
હા. હમ
પણ એની સાથે કોઈ એવો બનાવ બન્યો એટલા માટે એ પછી સીધો રાજકારણમાં કે ભાઈ અમારા આદિવાસી તથા લોકોને જે સરકાર તરફથી હેરાનગતિ થાય છે તે હેરાનગતિની સામે સચ્ચાઈના જે સરકારના નીતિ નિયમ છે તે પ્રમાણેનું લોકોને મળવું જોઈએ, લોકોને સારો ન્યાય મળવો જોઈએ, એ રીતનું એનું આખો ધ્યેય છે.
હમ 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 તમે પહેલાથી કોંગ્રેસ પક્ષમાં, કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે હતા એટલે અનંતભાઈ કોંગ્રેસમાં જોડાયા કે પછી એમને લાગ્યું કે?
ના, હું મારી સર્વિસ દરમિયાન કોઈ પણ પક્ષમાં જોડાયેલો નહીં હતો.
તમે સરકારી સર્વિસમાં હતા?
હા, સરકારીમાં, સર્વે ખાતામાં.
કયામાં હતા? સર્વે ખાતામાં.
એટલે હું કોઈ પણ પક્ષમાં હતો જ નહીં.
હા, પછી અનંતભાઈને કેમ કોંગ્રેસમાં જ ઇન્ટરેસ્ટ જાગ્યો?
હા,
અને
એની સાથે કોઈ બી એવો અન્યાય થયો હશે એટલા માટે જે હાલની સરકાર છે એ પક્ષ સિવાયની બીજી સરકારમાં એ જોડાયો છે, બીજા પક્ષમાં જોડાયો છે.
હા. હમ હમ બરાબર છે. તમારા સંઘર્ષોની વાત કરવામાં આવે તો કેવા પ્રકારે તમે અહીંયા સંઘર્ષ કર્યો છે અનંતભાઈને અહીંયા સુધી લાવવામાં?
એમ મારી તો એક જ વસ્તુ કે એ લોકોને ભણાવવાનું મુખ્ય મારો ધ્યેય.
હા. હમ
ભણાવીને એ લોકોને જે સ્ટેજ પર જવું હોય, જે નોકરી કરવી હોય તે કરી શકે.
હમ હમ બરાબર છે. અનંતભાઈ પર વારંવાર આદિવાસી ન હોવાના જે આદિવાસી નેતાઓ છે, આ લાલચા રૂપિયા લઈને જે બયાનબાજી કરે છે, એ વિશે શું કહેશો તમે? આનંદભાઈ આદિવાસી જ છે એવું લોકો માને છે, પણ આવા લાલચા નેતાઓને શું કહેશો?
એ લોકોના મનમાં જે આવે તે કહીને આજના જે લોકો છે કે આજની જે સરકાર છે તે એક વસ્તુ કે જે સાચા ન્યાય કરીને સચ્ચાઈથી જે માણસ લડતો હોય તેને પાડવાની કોશિશ કરે છે.
હમ હમ
અને અમે છેલ્લા મારા આજે 79 યર્સ થઈ ગયા છે, તો હું 70 યર્સથી અહીંયા છું અને મારા ફાધર એના કરતાં 20-25 વર્ષ પહેલાં અહીંયા આવી ગયેલા.
હમ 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 હમ
મૂળ વતન અમારું વાંસદા, મારો જન્મ વાંસદા.
હમ હમ અનંતભાઈનો જન્મ ઉનાઈમાં?
ના, અનંતભાઈનો જન્મ આમ ઉનાઈમાં જ ગણાય, પણ એ હોસ્પિટલ એને સુરત
હા,
હોસ્પિટલમાં કડીવાલા સ્કૂલમાં એનો જન્મ થયેલો.
બરાબર છે. કેટલા ભાઈ બહેનો છે અનંતભાઈ લોકો? તમારું પરિવાર વિશે માહિતી આપશો?
મારા પરિવારમાં બે દીકરા, એક દીકરી છે બસ.
હમ, બરાબર છે. ને એ દીકરાના દીકરીઓ છે, દીકરાઓ છે?
હા, દીકરાનો મોટા દીકરાનો એક દીકરો છે, દીકરીની એક દીકરી છે.
હમ હમ, બરાબર છે. એ જે અનંતભાઈ સંઘર્ષોની કાયમ વાત કરે છે, તો તમને એમનો કોઈ એવો સંઘર્ષ યાદ છે કે જ્યાં એ તમારી પાસે આવ્યો કે પપ્પા હવે મારા સાથે આ થઈ રહ્યું છે, એવું કંઈક તમને પ્રસંગ યાદ ખરો?
આજ દિન સુધી મારા બંને દીકરાની કોઈ પણ ફરિયાદ નથી આવી, કારણ કે પહેલેથી સંસ્કાર જ એવા આપેલા, એટલે કોઈ સાથે જૂઠી જીભાજોડી નહીં કરવાની, કોઈ સાથે જૂઠી વાતો નહીં કરવાની, કે કોઈ સાથે જૂઠું ચલાવવાનું નહીં.
હા. હમ હમ હમ
મેં મારી લાઈફમાં સર્વે ખાતામાં આખી જિંદગી મારી 32 વર્ષની સચ્ચાઈની રીતે જ ચાલ્યો છું.
હમ, બરાબર છે.
એટલે હાલની તારીખે હું જે કંઈ ગામમાં નોકરી કરી આવેલો ત્યાં જાઉં એટલે મારું આજે 19 વર્ષ થયા છતાં બી મારું સન્માન થાય છે ત્યાં.
હમ, બરાબર છે. હવે એક દિવસ પહેલા જ અનંતભાઈ પર કંઈક IT વિભાગનું કંઈ તપાસની કંઈ વાત હતી, તો સંપત્તિમાં કંઈક એવું હતું એવું, તો તમે જણાવશો સંપત્તિ અનંતભાઈની કેટલી છે?
સંપત્તિમાં મારી સંપત્તિ મારા બાપા, મારા ફાધર આ ઘર બનાવી ગયેલા, બરાબર.
હા હા
મેં મારી નોકરી દરમિયાન કશું કર્યું નથી આ લોકોને ભણાવ્યા સિવાય.
હા હા, બરાબર.
એ મારી આખી મૂડી છે. મારી આખી મૂડી આ મારા દીકરા ભણી ગયા, દીકરી ભણી ગઈ, આ મારી મૂડી છે.
હા, બરાબર છે. બીજી સંપત્તિ નથી તમારા?
બીજી સંપત્તિ કોઈ નથી. બાપ દાદાની જમીન પણ નથી, કંઈ નહીં.
હા
રાજા રજવાડામાં નોકરી કરીને મારા દાદા લોકો રાજા રજવાડામાં નોકરી કરીને મારા ફાધરને ને મધરને સેવા ચાકરી કરેલી.
હા
ત્યારબાદ મારા ફાધર ધંધા અર્થે અહીંયા આવી ગયા અને અમે બી આવી ગયા પછી.
હા, હમ, બરાબર છે. અનંતભાઈને આજે લોકો લોકનેતા તરીકે ઓળખે છે, આપને કેવું લાગે છે? લોકો આપને કહે કે આપ અનંત પટેલના ફાધર છો, કેવું મહેસૂસ કરો છો?
એ ગર્વથી કહું કે ભાઈ મારો દીકરો લોક સેવા કરે છે એટલે હું એને ફાધર છું.
હા હા હા, બરાબર છે. મારી ઈચ્છા હતી કે તમારી જોડે અને એમના મમ્મી જોડે પણ વાત કરું, પણ હવે મમ્મી તો હયાત નથી. પણ એમની શું ઈચ્છા હતી અનંતભાઈ માટે, તમને વાત કરી હશે?
એની એક જ ઈચ્છા, ભણાવી ગણાવીને એ લોકોને કોઈ સારી નોકરી મળે ને એ લોકોનું જીવન એ લોકો ગુજારે.
હમ હમ
મને તો સરકાર તરફથી પેન્શન મળેલું છે, એટલે અમે પેન્શનમાં બંને જણા ખાયા કરું એમ.
હમ હમ બરાબર છે.
આ લોકો અમને કશે જવા નહીં દે,
તમારી કોઈ અપેક્ષા એમના પ્રત્યે નહોતી? તમે તો હા, ખાલી માત્ર લોકસેવા.
કોઈ અપેક્ષા નહીં, લોકસેવા આજ મારી એક અપેક્ષા.
હા, બરાબર છે. અને
પછી કોઈ બી જ્ઞાતિનો માણસ હોય, લોકસેવા કરે.
હા. હમ
હું પણ પહેલાં 32 વર્ષ અપડાઉન કરીને નોકરી કરી, તો ગામમાં કોઈ ઘર એવું નહીં હશે કે જેને મેં દવા નહીં લાવી આપી.
હમ
પહેલે મેડિકલ સ્ટોર નહીં હતા, એક બે ડૉક્ટર હોય તે લખી આપે, તે લઈ આવું નવસારીથી કે વલસાડથી કે સુરતથી.
હમ હા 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 હા.
જ્યાં જ્યાં નોકરી કરતો હતો ત્યાંથી હું દવા લાવીને રાતે એ લોકોને 10 વાગે ઘરે આપવા જતો, ગામમાં ગામમાં લોકો.
ગામમાં લોકોને. હા, બરાબર છે. અનંતભાઈ નાના હતા ત્યારે ભણતા હતા લગભગ એવું કઈ ને એ ફૂલ વેચતા હતા એવું કંઈક.
હા, પછી અમે આવીને મંદિરે દુકાન આપતા હતા સરકારી હરાજી કરીને, તેમાં એની મમ્મીને નામ પર હરાજી લેતા અને ત્યાં મંદિરની સામે જૂનું મંદિર હતું ત્યારે દુકાન લગાવતા ને હાર કલગીમાં ને નાળિયેર ને પ્રસાદ આટલું વેચતા.
હા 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 હા.
એમાં અમારું થોડુંક ગુજરાન જરા ઉપર આવ્યું એમ.
હમ
નહીં તો પહેલે તો કંટ્રોલના ચોખા કે કંટ્રોલના ઘઉં, લાલ જુવાર એ ખાઈને આ લોકોને મોટા કરે.
હા હા હા, બરાબર છે. અનંતભાઈને અત્યારે સંસદની ટિકિટ મળી છે ત્યારે આપ પ્રચાર માટે જાઓ છો એમના?
જાઉં છું પ્રચાર માટે. મારા સંબંધી મિત્રો તથા સગાવાલાને અન્ય મેં જ્યાં નોકરી કરી આવેલો ત્યાં હું ગઈકાલે સુખાલા ગયો, સુખાલા તો કુકણા સમાજના લોકોને ત્યાં રહીને ત્યાં માપણી બી કરતો, રાતે એ લોકોને ત્યાં સૂઈ રહેતો, ખડીમાં જઈને સૂઈ, એ લોકોને ત્યાં ખાતો.
હા હા. હમ હમ હા. હમ હમ હા.
એ લોકોએ હું આજે 33 વર્ષે ગયો બે ગઈકાલે, તો એ લોકો ત્યાંથી આવવા નહીં દે.
હમ તમને 33 વર્ષે બી એ લોકો ઓળખી ગયા?
હા, ઓળખી ગયા.
હા, બરાબર. કેવો રિસ્પોન્સ કેવો આપ્યો હતો ત્યાં લોકોએ?
એ લોકોએ તો કીધું તમારો દીકરો છે અમને નહીં ખબર હતી, હવે ખબર પડી ગઈ, એટલે અમારે હવે બીજું કંઈ કહેવાની જરૂર રહેતી જ નથી અમારે.
હા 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 હા. હમ બરાબર છે.
કારણ કે એ લોકોના કામ બી નિસ્વાર્થે મેં કરી આપેલા એમ, જે કંઈ કામ હોય તે અમારા માપણીને લગતા.
હમ બરોબર બરાબર છે.
એટલે તમે ત્યાં કયા મુદ્દાઓ લઈને લોકો સાથે વાત કરો છો કે પછી
નહીં, મેં તો એક જ મારો મુદ્દો કે ઘણા વર્ષોથી આ મારાથી અવાયું નહીં, નોકરી દરમિયાન કે ઘરની દેખરેખ દરમિયાન મારાથી અવાયું નહીં, તો આજે હું ફક્ત મળવા પૂરતો જ આવ્યો છે.
હમ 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 હમ
કારણ કેમ તો મારા 70-80 વર્ષ થઈ ગયા છે, 79 વર્ષ, એટલે હવે 5-10 વર્ષમાં ઉપર ભગવાન બોલાવે તો બોલાવી લે, કારણ તમારી ઉંમર એટલી થઈ છે, તમને બોલાવી લે તો પાછું મળવાનું થાય નહીં થાય.
હા. હમ હમ <laughs> હા હા, વાત સાચી છે.
તો આ એક મને મોકો મળ્યો છે. મારા દીકરાએ કીધું કે તમારા મિત્રોને મળી આવો, એટલે હું મળવા જ આવ્યો છું.
હા હા, બરાબર છે.
ખાસ મારે પ્રચારનું કોઈ માધ્યમ નહીં મળે,
હા, બરાબર છે.
તમને યોગ્ય લાગે તો તમે કરો.
હા હા.
એ લોકોના તરફથી એવો રિસ્પોન્સ મળ્યો કે ભાઈ તમે જે રીતે કરતા તેવો તમારો દીકરો કરે છે એવું અમે બધું સાંભળ્યું છે.
હમ.
આ 5-7 વર્ષના એમએલએના એમાં મેં સાંભળ્યું છે એવું અમે લોકોએ.
હા, બરાબર છે. હમ
એટલે હું ઓછામાં ઓછા સુખાલા, અંબેટી, કાકડકોપર, ધોધડકુવા, પછી નાના પોંઢા, મોટા પોંઢા, એટલા ગામોમાં ફરી આવ્યો.
હમ હમ
તેમાં એક એક બબ્બે જણા એક ગામમાં હોય, એ લોકો તો એટલા બધા ખુશ થઈ ગયા, આવવા જ નહીં દેતા હતા.
હમ હમ. હા,
રાતે હું 11:30 આવ્યો.
બરાબર છે.
એટલે નિસ્વાર્થે મેં બી મારી નોકરી કરી અને નિસ્વાર્થે મારો દીકરો બી લોકસેવા કરે છે, એટલે
હમ હમ. ગર્વ ફીલ થાય છે.
થાય છે.
હમ. અનંતભાઈ જાહેર જીવનમાં તો જોડાયેલા જ છે, પણ જાહેર જીવનમાં જોડાવાના કારણે પરિવારને બહુ ઓછો સમય આપી શકે છે. એમને સાથે વાત કરવાનું થાય ત્યારે કહે કે સવારે 8:30થી નીકળું છું તો રાત્રે 12-2 વાગી જાય છે. તો ત્યારે તમને કેવું થાય છે કે દીકરો સતત બહાર ને બહાર રહે છે?
મને કંઈ નહીં, લોકસેવા માટે બહાર રહી છે, મને તો એકદમ ઉત્સાહ સારો સારું મારા માટે.
હા હા હા.
પણ રાતે મોડો આવે તો હું 12-1 વાગ્યા સુધી જાગું જ છું.
હમ. હા, રાહ જોવો છો તમે. હમ, બરાબર છે. અનંતભાઈ એ ખૂબ જ સંઘર્ષ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે અને આગળ પણ જશે. ત્યારે અનંતભાઈ સૌથી વધારે અનંતભાઈનો શોખ શું હતા? તમે નાનપણમાં એમને જોયા હશે તો શું વધારે કરવા ઈચ્છતા એ?
એને વધારે રમત ગમતનો શોખ નહીં હતો, એને બસ ભણવાનો વધારે શોખ હતો.
હા. હમ.
એ એક પ્રસંગ તમને કહું, એ નાનો હતો, બાલ મંદિર જતો હતો, તો શનિવારે જરા મોડું થઈ ગયું એની મમ્મીથી, એટલે અહીંયા આવીને રડવા માંડ્યો, નહીં જવાનો, નહીં જવાનો.
હા હા. હમ. હા હા.
હવે શનિવારને મારી રજા હતી, બીજો શનિવાર કે ચોથો શનિવાર એવો, તો હું અહીંયા આગલા રૂમમાં જ સૂતો હતો.
હમ. હા હા
બહુ રડે, નહીં નહીં જવાનું, નહીં જવાનું.
હા. મોડું થઈ ગયું એટલે. હા
પછી ઉઠ્યો ને મેં કે કેમ નહીં જવાનો?
હા
તો નહીં જવાનું.
હા.
એટલે એને મેં એક બે થપ્પડ મારી,
હા
પછી એ ગયો સ્કૂલે.
હા હા.
તે દાડનો પછી આજ દિન સુધી એક પણ રજા એણે પાડી નહીં.
બરાબર છે. હમ. હાલમાં આપણે જોઈએ આપણા વિસ્તારમાં વલસાડ બેઠકની જ વાત કરીએ ત્યારે કયા કયા પ્રશ્નો પર કામ કરવા જેવું આપને લાગે છે? આપ દીકરાને કઈ સલાહ આપો છો, ભાઈને કઈ સલાહ આપો છો કે આ?
સલાહમાં તો લોકો જે કહે કે ભાઈ અમારા માટે આવો અન્યાય થાય છે, અમારી જમીન મિલકત ને એ સરકાર લઈ લે છે, એના જે પૈસા બીજી જગ્યાએ આપ્યા તે રીતે અમને મળતા નથી, તેના 25% 50% પૈસા મળે છે, એવા પ્રશ્નો રજૂ કરે છે.
હા. હમ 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 હમ
અને કોઈ બી વિકાસના કામમાં અમે એમ કે અસહકાર નથી આપતા, સહકાર આપીએ છીએ, પણ અમુને અમારે માટે એમ કે આવો અન્યાય થાય છે, એટલે એને માટે આનંદભાઈ લડે છે એમ કે જે પ્રોજેક્ટ કામનો નથી તેવા પ્રોજેક્ટ લાવીને અહીંયા મૂકે છે, અહીંના પ્રોજેક્ટ તૈયાર કરીને અહીંના લોકોને દુઃખી કરે છે અને બહારના મોટા મોટા ઉદ્યોગપતિઓને પાળે પોષે છે.
હમ હમ હમ. બરાબર. હમ હમ હમ. બરાબર છે. અનંતભાઈને તમે જોયા હશે, કાયમ એ લોકો માટે લડતા રહે છે, ત્યારે તમને એવું ક્યારેક ઉપરથી ઘરમાં કોઈ પ્રેશર આવ્યું હોય વહીવટી તંત્રનું કે કોઈક પોલીસ દબાણ આવ્યું હોય, એવું ક્યારેક બન્યું ખરું?
દબાણ આવ્યું હોય તો હું સાચી હકીકત કહી દેવાની કોઈ મને કોઈ પણ જાતની શરમ નહીં.
હમ
હવે અહીંયા અમારી જ્ઞાતિના ખાલી 3 ઘર અહીંયા છે અને બીજા ચરવીમાં છે.
હમ
હવે અહીંયા 28 જાતિ રહે છે ઉનાઈમાં, તેમાં હિન્દુ મુસ્લિમ તો જાણે અમારા ઘરના માણસ હોય તે રીતે જ અહીંયા ચાલે.
હમ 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 હમ.
હું બચપનથી જોતો આવ્યો, મને બી એ મુસ્લિમ બાઈ હતી એક, આપણે જાહીરની દાદી, તે માથું ઓળી આપતી, કોઈ વાર કુપરેલ નાખી આપે ને નખ કાપી આપતી, એવું કરતી હતી.
બરાબર. હા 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 હા. હમ હમ. બરાબર છે. એટલે સર્વ જ્ઞાતિઓમાં તમે પણ મોટા થયા અને અનંતભાઈ પણ મોટા થયા આ જ મોહલ્લામાં, બધા જ સમાજનો સપોર્ટ રહ્યો.
એટલે એ જ સમાજનો બધા જ સમાજ
દરેક નેતાઓને અત્યારની જે રાજનીતિ છે એમાં ભાજપમાં જોડાવા માટે ઓફર થાય છે. અનંતભાઈને પણ ઘણી ઓફરો થઈ.
ઘણી ઓફર
આવો વખતે તમને એમણે ક્યારેક કીધું કે પપ્પા મને આટલી ઓફર કરવામાં આવી, મને આ હોદ્દો આપવાના છે?
મને પોતાને કહે છે, જે આગળ પડતા હું જ્યાં જ્યાં નોકરી કરી આવેલો તો મને પોતાને કહે છે કે તમારા સનને બેહાડી દેવું, અમે એમ કહે કે જે કહે તે પૈસા આપીએ.
હા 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 હા
મેં કહ્યું મેં તમારી પાસે પૈસા લીધેલા કામ કરાવવાના?
હા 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 હા.
તો ના, તો મારો દીકરો લેવાનો છે.
આ મારો જવાબ એ લોકોને.
બરાબર છે.
અમારે લોકોના કામ થવા જોઈએ, પૈસાનું કંઈ કામ નથી. અમે જે પરિસ્થિતિમાં છે તે પરિસ્થિતિમાં અમે બે ટાઈમ ખાઈએ છીએ ને ખાઈશું,
હમ. હા, બરાબર છે. અમને પેટ પુરવાનો મળી રહે છે.
મળી રહે તે બહુ છે.
હમ. બરાબર છે. અહીંયા ઉનાઈ ગામમાં કેવો માહોલ છે હાલમાં લોકસભાની ચૂંટણીને લઈને?
ઉનાઈ ગામમાં તો અમુક માણસો માને છે, પણ કોઈના દબાણથી,
હમ. હમ.
કોઈક લોકોના દબાણથી તે લોકો સામે નથી આવતા.
હમ.
બાકી આજે હું બધી દુકાને ફરું તો કોઈ એમ નહીં કહે કે અમે તમને મત નથી આપવાના.
હમ. બરાબર છે. આ લોકસભાની જે ચૂંટણી છે એને લઈને તમે લોકોને શું કહેશો? અનંતભાઈ વિશે શું કહેશો?
કંઈ નહીં, તમને લાગે તો આપવાનું.
હા.
તમને એવું લાગે કે આ અનંત પટેલ તમારું કામ કરતો છે કે બીજા માણસનું કામ કરતો છે, તો એને તમારે મત આપવાનો.
હા. હા. બરાબર છે.
એવું નથી કે તમારે મત આપી જ દેવાનો, તમને લાગે તો આપવાનો.
હા, બરાબર છે. કોઈક જબરજસ્તી નથી.
નથી, જબરજસ્તી નથી.
હા. હમ. પણ એના કામ જોઈને તમે વોટ કરી શકો.
હા, એના કામ જોઈને તમે વોટ કરો.
હા.
એ અહીંથી એના બીજા મત વિસ્તારના માણસો બી અહીંયા કામ કરાવી જાય.
હમ.
ગણદેવીવાળા આવે છે, આ બાજુ વ્યારાવાળા આવે છે,
હમ.
આ બાજુ ઉમરગામ સુધીના માણસો, એમએલએ હતો તો બી અહીંયા આવે કામ કરાવવા માટે.
હમ. બરાબર છે. એક વાક્યમાં અનંતભાઈ વિશે કંઈ કહેવાનું રહે તો તમે શું કહેશો?
અનંત તમને વ્હાલો હોય તો તમારે મત આપવાનું, નહીં તો નહીં.
હા, બરાબર છે. આ હતા અનંતના પપ્પા, જેમણે આપણને અનંતના બાળપણની વિશેની પણ વાત કરી, અનંતભાઈ કેવી રીતે સંઘર્ષ સાથે આગળ આવ્યા, એમનું જે પરિવાર હતું તે કેવી રીતે સંઘર્ષમય રીતે પહેલાંથી અત્યાર સુધી વર્તે છે. અને દાદા, તમને સાયકલનો શોખ છે એવું તમે કીધું.
સાયકલનો શોખ એટલે હું તો હાઈસ્કૂલ લાઈફમાંથી કે તે આગળથી સાયકલ ફેરવું.
હા. હા.
મેં હાઈસ્કૂલમાં 4 વર્ષ રહ્યો, તેમાં સ્લો સાયકલમાં બી મારો પહેલો નંબર 4 વર્ષ સુધી હરીફાઈમાં.
હરીફાઈમાં ભાગ લીધો. ઓકે. પછી કઈ બીજી હરીફાઈ જીતા હતા?
બીજી કોઈ નહીં.
હા.
ક્રિકેટનો શોખ હતો, પણ તે અમે બહાર રમવા જતા હાઈસ્કૂલમાંથી.
હા, બરાબર છે. આ હતા એમના પપ્પા, જેમણે ખૂબ જ રમૂજ વાત પણ કરી અને અનંતભાઈના જે કિસ્સાઓ છે એમણે શેર કર્યા અને અનંતભાઈને કેમ વોટ આપવો જોઈએ એ પણ એમણે કહ્યું.
પછી
જો તમને અનંતભાઈના કામ ગમતા હોય, જો તમને અનંતભાઈને વહાલ કરતા હોય તો તમે એમને વોટ આપો, કેમ કે એ વ્યક્તિ એવા છે જે વોટ માંગવામાં નહીં પણ કામ કરવામાં માને છે. એમના પપ્પાના જીવન સંઘર્ષો અને એમની જે અત્યાર સુધીની સફર અને જે અનંતભાઈ પર વારંવાર આરોપો લાગે છે કે તેઓ આદિવાસી નથી, એમના વિશે પણ એમણે કહ્યું. અને જે એમના પર વિવિધ ઓફરો થઈ રહી છે, એમના વિશે પણ વાત કરી. આવી જ રીતે આપણે એમના પરિવારના સભ્યો, અન્ય સભ્યો સાથે પણ વાત કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે જે પપ્પાએ કીધું એમ કે મારો દીકરો મેં લોકોને સોંપી દીધો છે, લોકોના કામ માટે સોંપી દીધો છે, જે આટલી કુરબાની આપે છે, તે હવે આ પરિવારની જે દરેક જણની આપણે મુલાકાત કરીશું અને જાણીશું અનંતભાઈ વિશે. આજે બસ આટલું જ. જોહાર, જોહાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.